તો આપણે જો સવારમાં બે હાંકી લીધી, રખાડો આટો અત્યારે. એટલે વીડિયો જોયા તો આપણે અહીંયા સવારમાં ચાહતા હતા ભેહુંને ભૂકો નાખી દીધો, ખાઈ લઈએ ને એટલે ઘડીક વાર ચક્કર મારવા લઈ જવી પડે. ને આજે આપણે એટલે મંગુને કરાવવાનું છે બીજદાન. હવે ડૉક્ટરને ફોન કરશું, શું થયું, ડોઝ જડી ગયા કે નથી જડે એમ. આપણે જે બ્લેક સ્પોટનું જોતો તો એ પણ ડોઝ ફેલ થઈ ગયા બધા, કેમ કે દસથી પંદર ડોઝ હતા, ડોઝ બધા નીકળ્યા લીકેજ, એટલે બધું કાંઈ કામનું નહીં. એના હિસાબે થઈને હવે આપણે પાછું જોવું પડે કે આ જો વીસ વાટ જોવું તમને આજના બ્લોગમાં બધી ખબર પડી જશે સાંજ સુધીમાં. જો મેળ આવી ગયો તો કરાવી નાખશું, નકર પછી એને વીસ જારવું પડશે. બીજી કંપની આપણે જોવું, સારા બોલ હોય ને તો આપણે કરાવી નાખીએ. આપણે મોર આવી ગયા પાડાને પકડવા. એ હાલથી થાય ને અમે ચેક ખબર પડી જાય, ચેક કરી લે ને એટલે આવી જાય. જય માતા મિત્રો, કેમ છો? મજામાં? આપણે પણ મજામાં જ છે ને. ભાઈ જો બે લઈને આવ્યા હતા કે ચેક કરાવી જાય, અરે ચેક નહીં કા પાડા તો મૂકીને ભાગી નીકળો આપણે. કેમ કે બે આ બે આપણે ને પંદર પંદર દી પંદર દી પાછી આવી ગયા. પણ મેં કીધું ભાઈ અરે હોય તો પાડો મૂકે નહીં ને, આરે હતી જ નહીં. બે આરે આવે ને એટલે મૂતરવાનું ચાલુ રાખે વધારે પડતું. હા એ કે અમે હાલતા થઈને આરે હોય ને કે ગયા વર્ષે કે અમે લઈ આવ્યા હતા, કાયદેસર રીતે થઈ ગઈ હતી, એની આપણે પાડી જ થઈ હતી. એનું કારણ કેમ કે આરે હોય ને મૂતરે વધારે ને કિલામ ગુમરા ગુમર બહુ થાય. આ ક્યાંક ઓલું લાગે ને એટલે સીધું લઈને હાલો એ કે પછી ચાચી આરે આવે ને લઈને લઈને આવતા રહીએ તો પાડો રવ ના કરે પછી. બાકી બે જો હાકી લીધી આગળ કાંઈ કા પાડો પણ આપણો ભેગો જ ભાગી. હવે કાલે પણ એમ જ હતું, આવા વારી ગઈ એવું હતું બેને. આજ તો કાંઈ ખબર જ નથી પડતી. અત્યારે આપણી ભેહું જો આવી ગઈ અહીંયા પાણી ખાડામાં, અહીંયા પાણી પીએ, ઘડીક બેસે, પછી ઘડીક વાર પછી રખડવા જાહે. ત્યાંથી જો અહીંયા મોટર ચાલુ છે, પાણી આવે. અહીંયા હવે દારમાંથી પાણી આવે છે. અહીંયા ભાઈ હું પીએ, પાવા ઘેટા બકરાવાળા પાવા આવે, બધા ભેગા પીએ છીએ.
હા, અત્યારે જો મોટર બંધ કરી નાખી છે, પાણી ખાડો ભરાઈ ગયો એટલે ભેહું પાણી પીને પછી નદીમાં વહી ગઈ ચક્કર મારવા. હવે આગળ નીકળી જાય. આપણે અહીંયા છે ને એ કેળાના ઘણા આવી પડ્યા છે, કાચા છે. એક અહીંયા લૂમ છે, આ કાચી લૂમ, આ ભાંગી ગઈ છે કેળાની. ઓલી કેળો છે, હજી ઓલી બાજુ એકાદી બે લૂમ છે કેળાની, એ કાચા છે. બાકી સામે ઉમાં ચીકુ આવેલી છે અહીંયા દાડા. આ લગભગ સંતરાનું ઝાડવું છે. અહીંયા આંબો છે એક, એક ઉમાં છે. બાકી બે સામે આપણી રખડે એટલે બેહવાનો અહીંયા ઘડીક વાર. આપણે જો અત્યારે ભૂકો નાખી દીધો ભેહુંને, ગાયોને બધી છોડી નાખી, બધી રખડે અહીંયા. અને આપણે બીજદાન કરાવવાનું હતું, કેન્સલ થયું, કેમ કે ડોઝ મળ્યા જ નહીં કાંકરેજને. એક એસીજી ન થાય પણ નોર્મલ બુલ હતું. તો આમાં આપણે નથી કરાવવું અત્યારે. પંદર દી પછી કીધું છે ડૉક્ટર સાહેબને, બે દી પાછી આવે ગાય આપણે, બે પંદર દીમાં આવી જાય તો ગાય પછી વીસ દી વીસ એકવીસ દી લઈ જાય. આને જો હડપ આવી આજે. બોલો થોડો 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 તારા જેવો મનીષ
નાનો હતો તો એવો જ કરતો હતો કે
લાગતો તો એવું જ હતું હવે.
નાના હતા ને.
તો અત્યારે જો બધી ભેહું હે ને ઊભી રહી ગઈ. હા, આપણે જો રતન આમણી રખડીને કૃષ્ણ જાય આમણી. આપણે હવે કાઢવાની છે દાંડર, થોડીક પડી છે ને બધી બહાર કાઢી દઈ. વરસાદનું કીએ બે દીમાં આવી જાય તો સારું. કેમ આ આપણે એસએજીનું રિઝલ્ટ છે કાંકરે, એકસો ત્રેપન નંબરનો બુલ છે એમ કંઈક હતું, એનું રિઝલ્ટ છે. આપણે આ રતન આવી એસએજીનો આમાં માંદો એ છે ને આમાં એસએજીનું જ કરાવેલ છે. એક હજાર નવ નંબર એમ કંઈક છે બુલના. રાધામાં પણ એ છે. આપણે આગલા વીડિયો તમને દેખાડ્યું હતો કે ભાઈ આવો ફોટો છે રાધાને બુલ બીજદાન કરાવ્યું બુલનું. અને આપણે આ દાંડ કાઢવાની છે ભાત પર ચોરી પર. આ કાગળ કોટ નાખ નાખા એમાં બધું ભેગું કરીને વારીને જવા જ દે, ટાટા લાગશે. તો આપણે છે ને ગાયને બીજદાન કરવા માટે ને વીસ દિવસનું કીધું છે ડૉક્ટરને, કીધું કે ભાઈ વીસ દીમાં અંદર ને તમે ડોઝ ગોતી દેજો, કેમ કે આપણે છે ને આને મંગુને બીજદાન કરાવવું છે. પણ દાંતીવાળાનો હોય એલડીએફના એ બુલ બહુ સારા દેખાય, આપણે રૂપમાં દેખાય ખબર પડી જાય કાંકરેજ છે. એસએજીમાં છે ને પણ એ જરાક ઓલા રૂપ કાંઈ કાનમાં દેખાય નહીં, ના શિંગડામાં હોય. જો.
આ દીકરી કેમ તને ત્રણ બેનું, ઓલી બે બેનું થઈ ગઈ, ઓલીમાં બે દીકરી, આ માં દીકરી ત્રણે ત્રણ. ગીરનું કરાવવું નથી ને એનું કારણ છે જે આ દેશી રિઝલ્ટ આવ્યું. આમાં ગીર આવે, આમાં આ જોઈ લો દેશી. હા, ઓલી પાંચાર છે, આના કાન ટૂંકા છે જ. આમાં જો ગીર આવ્યું અને આમાં ગીર એ બટકોના કાને નથી લાંબા આવ્યા, ઓલીને કાન લાંબા આવ્યા, દેખાય જાય રૂપ છે. જોઈ લ્યો કાન કેમ એના લાંબા છે. શિંગડાની પણ ક્વોલિટી નંબર વન થાય આની છે ને. જો ગીર બીજું કાંઈ વાંધો ન મળે, આપણે મોરવાણવાળી જગ્યાની જગ્યા રહે બધી, મોરવાણ પડી જાય ને એટલે આ હાઈટ ક્યાં પકડે. આ નવ મહિના માથે થઈ ગયા વાછડીને, હાઈટ નથી લેતી. આ પણ દોઢ વર્ષની છે, દોઢ વર્ષ માથે થઈ ગયા છે. આ બીજા મહિનામાં એક વર્ષની થઈ હતી, ચાર મહિના લેખી લેવાના. બીજા પહેલી તારીખે જન્મ છે એનો. આ એ એસીજીમાં આપણે કરાવવાનો વિચાર એવો ઓછો એવું છે, કેમ કે આને જો કાનનો લુક ના આવે. આ શિંગડામાં દોડ દેખાય કે કાંકરેજ છે વઢિયાર. આ ઈતેડા બહુ ખાનમાં લોહી ખાઈ ખાઈ ગયા હો. અત્યારે આ કાનમાં એવા ઈતેડા થઈ પડે, અહીંયા ચડી ગયા. પણ આ અગ્રેસિવ આપણે કાંકરેજ જોઈ એવી નથી જડતી, આપણે ગુસ્સાવાળી કાંકરેજ જોઈ. અને આ હા સાત સંભામાં આની ખંજવાળ કરી લ્યો એટલે પૂરું, બસ થઈ ગઈ ધીરી. ના કોઈને મારવા જવાનું કાંઈ ને. આમાં આપણે આવે કાંકરેજ સો ટકા આવી છે, પણ ડૉક્ટરનું કહેવાનું એવું હતું કે આપણે જામનગર જિલ્લામાં આખામાં દસથી પંદર જણા એને કાંકરેજ કરાવે છે. એ કે આખા વરમાં મારે દસથી પંદર ડોઝ જ જોઈએ ખાલી, એક એક ડોઝ કોઈક મુકાવે બસ, કોઈને રિપીટ થયું હોય તો વળી મુકાવે. એટલે કે દસ ડોઝ તો કે માંડ માંડ હોય એ જ, બાકી વાંધો શું પડે કાંકરેજ અમારા એરિયામાં આપણે છે નહીં બહુ. ગીર જોઈએ એટલે તમને જડી જાય, ગમે બુલનું કહેશો ગીરનું જડી જશે. આજે ખૂટે નથી એટલે જો હેઠ મૂકી દીધી એટલે સીધો ઉડવા નથી દીધી વાછડીને. આને ધાવા દે હે, જો ફરી ધાવા માંડશે. આ વાહન મારશે, ઉડજે કાં તો એમ ઓલી ધાવા માથે આ ઊભી, આની બેની દુશ્મનીનો આંકડો છે બેનો. એ ઓલી મારે જો જમના જાવું છે. અરે કૃષ્ણા ઉઠતો, હા ને રાધા ક્યાં ગઈ આપણી? રાધા ભૂકાના ઢગલા મંદર રહે, ચરતી હે, કેમ કે એ ગમે એટલે વચમાં આડી બાંધીને સીડી માથે ઠેકડો મારી નીકળી જાય. ને આ પણ આપણે ત્રણ મહિનાની અંદર વ્યાસે હવે. અને સાતમો મહિનો આપણે ઓગણત્રીસ તારીખથી બેસી જ ગયો, એટલે વાંધો નથી, હવે ત્રણ મહિના કાઢી જાય. આ પણ વ્યાઈ જાય, હજી દોવા દઈએ. અને આમાં પણ ગીરનું આપણે કરાવશું તો રિઝલ્ટ આવે સારું. ને આ પાંચ ચાર છે ને એટલે જરાક સુગર બહુ ઘટે આના, મને એ વાંધો એ પડે વધારે, કેમ કે દુઃખી થાય ને પછી સુગર ઘટે ને માંદી પડી જાય. ને આ ગાયનો હક આપણે માંદી ન પડે, કેમ કે સુગરની એની તકલીફ ન પડે, દેશી ગાય રહી એટલે. અને જો અહીંયા ઈતેડા ચોંટી ગયા, ઈતેડો પણ હા ઢગલાને મોટે આવી ચડ્યો, એ ક્યાંથી આવે એ જ ખબર નથી પડતી. એટલી દવા કરીને મારી લીધી તોય છતાંય આવી પડે, નકટી જાત થઈ ગઈ. હા, વરસાદ થઈ જાય ને પછી ઓછા પડી જાય. પછી આપણે જા ખડેલી હવે એને પણ આ દસ મહિના પૂરા થઈ ગયા, ખાવ બાવ કમ્પ્લીટ કરી લીધું. ને વિડીયો ગમ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહીજો. ઘણા બધા જોવે યાર, સપોર્ટ નથી કરતા, આપણે થોડો સપોર્ટ કરતા રહ્યો. જય માતાજી ને જય શ્રી રામ બધાને.